પોતાના અંગત સખી મિત્ર સાથે કેટલા લાખોના મોબાઈલ ના બિલું જયારે વિદેશ પ્રવાસે ગયા હતા ત્યારે પણ ભ્રષ્ટાચાર આવ્યો હતો અને કોંગ્રેસ સમિતિ આ મનસુખભાઈ ચાવડાને મેયર પદેથી હટાવ્યા હતા કોંગ્રેસના સમયની અંદર તત્કાલીન ડેપ્યુટી મેયર સ્વર્ગસ્થ સકીલભાઈ રફાઈ ડેપ્યુટી મેયર ની સરકારી ગાડીમાં આબુથી દારૂ લેતા પણ પકડાયા છે અને કોંગ્રેસના સમયની અંદર રાજકોટમાં મેયર બંગલાનો કઈ પ્રકારનો ઉપયોગ થતો હતો આની પણ નિબંધ સ્પર્ધામાં નિબંધ લખાવો જોઈએ આ કેમ કોંગ્રેસના મિત્રો બોલતા નથી ભ્રષ્ટાચારની જો કોંગ્રેસ વાત કરતી હોય તો મારા આજે જરૂરથી કહેવું છે કે બે હજાર ચૌદ પેલા દેશની અંદર કોંગ્રેસનું શાસન હતું કોમ્પ્યુટરના અને કેલ્ક્યુલેટરના આંકડા ટૂંકા પડે એટલા આ દેશમાં ભ્રષ્ટાચારો થયા છે એટલે કોંગ્રેસનું કામ આક્ષેપનું છે પ્રજાએ બે હજાર એકવીસમાં રાજકોટ મહાનગરપાલિકામાં ચાર કોર્પોરેટર કોંગ્રેસના મોકલ્યા હતા એમાંથી બે વયા ગયા વળી પાછા આવવાના બધું રાજકોટની જનતા જાણે છે આપણે વિચાર કરી શકીએ કે રાજકોટના પ્રથમ નાગરિક મેં જેમ કીધું એમ કે જે સન્માનનીય પદ કહી શકાય મેયરનું આ મેયર જો પોતાના અંગત મિત્ર સખી મિત્ર સાથે જો કોર્પોરેશનના ખર્ચે ટેલિફોનિક વાત કરતા હોય ને આયા કોર્પોરેશનમાં એના ત્રણ ત્રણ ચાર ચાર લાખ રૂપિયાના બિલો પડેલા બે હજારની સાલમાં આજથી ચોવીસ વર્ષ પહેલાની આપણે વાત કરું છું એટલે કોંગ્રેસના મિત્રોએ આને પણ એક વિષય લઈને નિધન સ્પર્ધામાં જાવું જોઈએ આનો પણ એક નિબંધ લખાવો જોઈએ એવી મારી સ્પષ્ટ માંગણી છે ભારતીય જનતા પાર્ટી એક કામ કરતી પાર્ટી છે અમે અમારા કામમાં કામ કરી રહ્યા છીએ પરંતુ જ્યારે કોંગ્રેસે આ વિષય લીધો છે એટલે મારે કેવું પડ્યું છે બાકી હું કે ભારતીય જનતા પાર્ટી ક્યારે કોંગ્રેસના મેં લોકો જવાબ પણ નથી આપતા જ્યારે નિબંધ સ્પર્ધાની વાત કરી ત્યારે મારે કોંગ્રેસના મિત્રોને કટોર કરવી પડી છે પાંચ વર્ષ અહીંયા આપનું શાસન હતું જ ત્યારે તમારે તમે લોકોએ શું કર્યું હતું અને એ પછી બે હજાર પાંચની અંદર જ્યારે મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવી ત્યારે રાજ રાજકોટની જનતાએ ખોબલા બેર ભારતીય જનતા પાર્ટીના કોર્પોર્ટર શ્રીઓને મત આપ્યા હતા મારે માત્ર કોંગ્રેસને એકલુંક કહેવું છે કે રાજકીય આક્ષેપમાંથી બંધ કરીને જે તમે ચાર સભ્યો ચૂંટાણા છે એ ખાલી તમારા વોર્ડ નંબર ની અંદર વિકાસ કરી તો જુઓ મેં તો અઢળક ગ્રાન્ટો આપી છે અને કોન્ટ્રાક્ટ ને એ લોકો દબાવી રહ્યા છે